હાલો મિત્રો, તો જો આવી ગયા છીએ આપણે તલ્લી નીંદવા, કેમ કે મારા પપ્પાને તલ્લી નીંદવાની છે.
કેટલા જણા? બે જણા નીંદતા. અહીંયા જો આમ.
કેટલા બધા છે?
બકરાની ઘોડ્યા છે, આમ લઈ જાઓ.
કેટલા બધા છે?
આપણે મોટર ચાલુ કરીને ડોલ લઈને વહી આવ્યા છે. ડોલ નળવાળી છે, કેમ કે આપણે દવા પાવાની છે. ઉનિક સલ્ફર, ઉનિક સલ્ફર પાવાથી ઘણા ફાયદા છે મિત્રો. અને આપણી મોટર અહીંયા ચાલુ છે, કેમ આપણા દેશી ગામડિયાની મોલ. અને આ મિત્રો સલ્ફર પાવાથી ઘણા પણ ફાયદા થાય.
મિત્રો, તો જો આપણે તલ્લી નીંદી અને એવા લહણ મોળવા મોળવા મેળવાની મોળવા કાકા લહણ વીટવા ડબલ બોલ. મને તડકો લાગી ગયો બહુ. તો જો સરસ મજાનું મિત્રો લહણનું કામ હાલે છે, તો આવી રીતનું મળે છે અમારે. હાલો મિત્રો, જો આપણે લહણ વીટીને વહી આવ્યા છે રસોડામાં, કેમ કે આ છે રવિવાર. તો જો માંડવીના દાણા ફરાળ માટે આપણે બનાવવાના છે, પછી બટેકાની વેફર તળવા. તો જો આપણે વેફરને ઉતારવાનું હતું તો તળી નાખેલું છે, તો તમને વેફરને હું દેખાડી દઉં. તો જો આપણે વેફર. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આજ તો અમારે તલ્લીમાં કેમ કે કેટલી જાતની દવા લાવેલા છે, તો દવાને ઉપાવાનું છે અને કિશન બાપા બતાવશે, કેમ કે અમારે તમારા પપ્પાને તલ્લી નીંદવાની છે, એ પણ એ શૂટ કરી શકશે, કેમ કે અમારે જવાનું છે નીંદવા અને એને વાળવાનું છે આજ પાણી. કેમ ઝાકળ આવ્યો ભાવનગરમાં મિત્રો, વરસાદ વર્યો અને અમારે અહીંયા ઝાકળ વરસે, કાંઈ કોણ કાંઈ લેવાનું બહુ છે નહીં વાતાવરણમાં, કા એવું છે ને? જો આખું પલટી ગયું મિત્રો.
વાતાવરણ પલટી ગયું આખું.
આમ જો કેમ ધુમ્મસની ઘોડે હેલો આવે છે ને. તો સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, તો જો આવી ગયા છીએ આપણે તલ્લી નીંદવા, કેમ કે મારા પપ્પાને તલ્લી નીંદવાની છે. તો મેં કીધું તું એમ કે શૂટ કરશે, એટલે શૂટ કરે છે એને. આપણે જોતા નીંદી છે સરસ મજાના તલ્લી. તો જો આમ કેમ તલ્લીમાં બહુ કઈ ખડ નહીં, પણ મિત્રો દોડવાનું છે આમ જો આવી રીતના.
આગળ પણ ખડ થઈ ગયું.
હા.
કાંઈ નથી હો, અમારે ખડ જ નથી.
બે દાંતળી રાખીને નીંદુ બોલો.
કેમ?
એકલા એક કેરો લઈને ગયા એવું ખડ છે.
આવી કંઈક તલ્લી છે મિત્રો. તલ્લી ગમતી હોય તો કમેન્ટ કરી દેજો. જો આવી.
ના આ મિત્રો, અમારે તલીમ કેટલા જણા? બે જણા નીંદતા. અહીંયા જો આમ.
કેટલા બધા છે?
બકરાની ઘોડ્યા છે, આમ લઈ જાઓ.
કેટલા બધા છે? કેમ કે પાયલ નહીં એવી એવા આવે.
ઝાકળ કેમ? હા, એટલે ત્રણ ફોર વ્હીલ આવ્યું આપણે વાડીએ.
આપણી વાડીએ. આપણી વાડીએ. આપણી વાડીએ.
દેખાતી જશે મિત્રો, જો ઝાકળ ની આમ જો.
એક જ હરખી, ત્રણે ત્રણ એક મોડલ હો. વાહ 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 વાહ.
ત્રણે ત્રણને લઈ લેવી છે.
તો હાલો હવે ફટાફટ અમે નીંદી નાખી તલ્લી અને કિશન પપ્પાને આગળ આવી જા ફૂલમાં પાવર એટલી વ્યાજ બે પાણી નોખા નોખા અને પછી કેવી રીતની દવા નાખે છે અને કેવી રીતનું નહીં તમને બતાવશે. ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો ને હેન્ડ સુધી વિડીયોમાં રોજ.
આપણે મોટર ચાલુ કરીને ડોલ લઈને વહી આવ્યા છે. ડોલ નળવાળી છે, કેમ કે આપણે દવા પાવાની છે. ને આવા કંઈક તલ થઈ ગયા છે. કેમ તલના મગ જવો આપણા, કેમ એક નંબર મગ થઈ ગયા ને.
તો આજે આપણે તેલમાં દવા પાવાની છે. તો હાલો હું પાવશો ને એ વિડીયો બન્યા રહો, તમને મજા આવી છે. કેમ કે જરૂરિયાત વસ્તુ પાવી પડે એટલે તેલમાં ઉત્પાદન સારું વધે ને મજા આવે, વજન એ પૂરો. હાલો વિડીયો બન્યા રહો. આપણે મિત્ર પાણી ચાલુ કરી દીધું છે, હવે દવા પાવા મીડ્યા. તેલીમાં પાણી પણ ચાલુ થઈ ગયું, નાકામ ચડાવી દીધું છે ને અહીંયા આપણે ટાંકી ભરી લીધી. અહીંયા જાય છે પાણી અને આ પાયેલું છે ઉનિક સલ્ફર. ઉનિક સલ્ફર પાવાથી ઘણા ફાયદા છે મિત્રો. અને આપણી મોટર અહીંયા ચાલુ છે, કેમ આપણા દેશી ગામડિયાની મોલ. અને આ મિત્રો સલ્ફર પાવાથી ઘણા પણ ફાયદા થાય ને ઉત્પાદન સારું રહે ને તલીની અંદર મૂળિયાની અંદર ગમે તે રોગ હોય ને એ દૂર થઈ જાય ને ઉત્પાદન સારું રહે. આવી કે તલી છે ને મહેનત કરીએ છીએ મિત્રો, એમ કે પછી તો છેલ્લે ખબર પડે, કેમ કે તલી પાકે ને પછી હૂકો આવે, તલીને પાક માથે જાય ને પછી હૂકો આવે, છોડવા મળે હૂકો આવે, એટલે સલ્ફર પાવું જરૂરી છે. જેને જેને તલી વાવી મિત્રો સલ્ફર પાઈ દેજો ઘાયે ઘા, કેમ કે ઓણ ઋતુ ડબલ થાય છે ને એમાં એ રોગ જાતો નથી. એનું કારણ એ છે, કેમ કે ઘડી પડે ને તો તલીને કાંઈ ન થાય, પણ ઠંડી વચમાં આવે છે ને એટલે તળીને થોડીક નર્ત રહેશે. તો હાલો તલી વાવી હોય ને ઘાયે ઘા સલ્ફર પાવા મળજો. હું તો શરૂ કરી દીધું છે નાકામ પાણી. તો હાલો વિડીયામાં બન્યા રહો, આગળ જઈને મળીએ. ને હા મિત્રો, ખાલી તલીનો એન્જોય કરો, તમને મજા આવી છે.
મિત્રો તો જો આપણે તલ્લી નીંદી અને એવા લહણ મોળવા મોળવા મીળવાની મોળવા કાકા લહણ વીટવા ડબલ બોલ. મને તડકો લાગી ગયો બહુ. તો સરસ મજાનું મિત્રો લહણનું કામ હાલે છે, તો આવી રીતનું મળે છે. અમારે કાજલબેન, પાયલબેન, મારા મમ્મી, હું ના છે અમારે.
ધંધે લાગુ પડે.
હા, ધંધે લાગ.
બીજા નકર કેટલા બધા હતા, બે તો પાણી આવી ગયા.
બે પાણી આવી ગયા કા તલ્લીમાં પાણી વાળે છે. અમારે સંદન જો કાલ ભાવનગરમાં વરસાદ પડી જાય ને તો તમારે સંદને કોઈ પકડી લીધી. આમ જોવો તમે, આમ જોવો તો
આ ગોગ વરસાદ પડે ને એને એમ થાય અહીંયા આવી જશે.
ઝાડવામાં હવા આવી ગયો છે હો મિત્રો. આમ જો, આમ કેરીયું કેવી મસ્તીની લટકે છે. લહણ મળતા મળતા એમ થઈ જાય એક લહણની કળી અને કેરી ફટાફટી ખાઈ લઈ. મરસું લેવાય ન આવે દે મન થઈ જાય કા પાણી આવી ગયું મિત્રો. મને તો આમ કેરી જોઈને કેમ કે મોટી મોટી કેરી થઈ ગઈ કે નહીં, એટલે આમ જોવો તમે. ઓલા આંબામાં તો મિત્રો બહુ મોટી મોટી થઈ ગઈ, નાનો દેખાય ને મને તરીકો લાગી ગયો છે. તો હાલો મિત્રો, હવે આપણે છે ને ખાઈ લહણ મોળ નાખી અને પછી તમને પાછા મળીએ છે. સા બાકી છે પીવાનો, સા પીવાનો છે, કેમ કે 9 જ વાગ્યા છે એટલે દૂધને એવું લેવા 10 વાગ્યાનો બાકી છે. એમ તો 8 વાગે તો પી લીધો, પણ એમ કે બહુ જામે નહીં ટેમ.
હા, અને આ છે મિત્રો રવિવાર. ટેમ વિનાનું ખોટું નથી કહેતા કે ટેમ હોય ને તો જ ચા પીને તો જ ઉગે, નકર ચા ન ઉગે. તો અમારે પીવાની છે હમણાં ચા, પણ દૂધ લઈને આવે પછી, ત્યાં સુધી નહીં. હાલો તો વીડિયો બનાવી લેજો અને મિત્રો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલમાં જઈને ઘુમરો મારજો એટલે મજા આવશે, કેમ કે શોર્ટ વિડીયા અને લોંગ વિડીયો પણ સરસ મજાના આવે છે અને આપણે લાઈવ કરીશું અને એકાત્રા કરીશું. એટલે આજની હવે કાલ પાછી લાઈવમાં આવવાનું છે. તો સારું, કંટ્રોલ બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, જો આપણે લહણ બીટીને વહી આવ્યા છે રસોડામાં, કેમ કે આ છે રવિવાર. તો જો માંડવીના દાણા ફરાળ માટે આપણે બનાવવાના છે, પછી બટેકાની વેફર તળવાની છે. તો જો આવી રીતે પ્લાસ્ટિકમાં છે અને આપણે તેલ મૂકી દીધેલું છે, તો આપણે તળવાની છે આ વેફર. કેમ કે આજ તો રવિવાર, ઘણા ખરા રેલા હોય મિત્રો.
એવું છે કા?
એટલે બધા વિડીયો મારો એન્ડ સુધી જોશો અને કેવો લાગે કમેન્ટની અંદર જણાવી દેજો. તો અમારે તો વેફર તળવાનું કામ ચાલુ છે. લહણ ને એવું આપણે બીટીને વહી આવ્યા છે ને, કેમ કે ઢગલી એક બાજુ કરી લીધી, પછી આપણે એને સારું સારું વીણવાનું છે. પણ હવે આજમાં નહીં, કેમ કે સમય પૂરો થઈ ગયો છે, 12 વાગવા આવી ગયા છે, એટલે આપણે વેફર તળવા મળ્યા છે. તો સરસ મજાની વેફર આપણી તળાઈ ગઈ. આવી જાવ તમે પણ બધા બટેટાની વેફર ખાવા અને માંડવીના દાણા વઘારે, આવી રીતે માંડવી દાણા વઘારવાના છે મિત્રો, પણ વાર લાગશે થોડી.
હાલો, વિડીયો બનાવ્યો પછી ચાર થાય પછી બતાવશે.
હા.
ને હું જાઉં પાણી.
પાછી જાય. તો જો આપણે વેફરને ઉતારવાનું હતું તો તળી નાખેલું છે, તો તમને વેફરને હું દેખાડી દઉં. તો જો આપણે વેફર, પછી અહીંયા છે આપણે માંડવીના દાણા, છે ને સરસ મજાના. તો હાલો હવે બેસી જવાનું છે બપોરા કરવા, કેમ કે 12:30 થઈ ગયા છે. તો આવી જાઓ બધા બપોરા કરવા. તો સારું, વિડીયો બન્યા રહેજો.
મારે દી આથમી ગયો છે, મસ્ત મજાનો દી આથમી ગયો છે. જો દી હાથમાં આવી ગયો છે ને મોટર થઈ ગઈ છે બંધ. ને દવા જો અહીંયા પડી છે ને ઓલું અહીંયા પડ્યું છે ટાંકી દવા પાવાની. ને અહીંયા અમારે જો પડું હળગાયું તલીની બાજુમાં, કેમ મસ્ત નજારો આવે ને તલીનો. એક નંબર તલી છે, પણ ભલામણ હુકારો આવ્યો ને એ જરીક કેવરા છે ને પડું અહીંયા હળગે છે. એ સંધ્યા ટાણું થઈ ગયું એટલે કેમ કે હવે પડું હળગાવે, દી હાથમાં ગયો કે નહીં એટલે પડું હળગાઈ જાય, એટલે ઠંડા પવનમાં પડું સારું હળગે ને પવન ધીમો પડી ગયો એટલે પડું સારું હળગે. ને જોટાનો પવન હોય ને તો ઝાડવા બળવાની કોશિશ છે, કેમ કે જો નાળિયેરી લીંબુડી ને એવું હોય કે એટલે બળવા થાય, એટલે ધીમા પવન હળગાવે ને એટલે સારું હળગે. હાલો તો વિડીયો પણ મોટો થઈ જશે. વિડીયો ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ના ભૂલતા ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આવજો, બાય બાય.